ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ચકલીની શિવરાત્રિની વાર્તા સાંભળીશું. ચકલીની શિવ ભક્તિ કેવી છે એ આ વાર્તામાં તમે સાંભળશો. તો મિત્રો, ભગવાન શિવની આ કથાને પૂરા ધ્યાનથી, મનથી ને શ્રદ્ધાથી સાંભળજો. ઓમ નમઃ શિવાય. શક્તિપતિની જય. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. ઓમ નમઃ શિવાય. આજની જે આ વાર્તા છે તે બહુ પ્રેરણા આપે એવી વાર્તા છે. તમને ઘણું બધું સમજવા મળશે આ વાર્તામાં. શાસ્ત્રમાં વર્ણિત આ કથા છે. શિવ મહાપુરાણમાં પણ આ વાર્તાનું વર્ણન કરવામાં આવ્યું છે. આ પવિત્ર કથાને પૂરી જરૂર સાંભળજો. મહાશિવરાત્રિની વાર્તા સાંભળવાથી પુણ્ય મળે છે અને પાપનો નાશ થાય છે. પ્રાચીન કાળમાં એક નગર અને એક શેઠ શેઠાણી રહેતા હતા. એક સુંદર નગરમાં શેઠ શેઠાણી રહે. તે બહુ જ ધનવાન હતા. કોઈ પણ જાતની તેના ઘરમાં અન્ન ધનની કમી નહીં. તે શેઠ શેઠાણી પણ ક્યારેય દાન દક્ષિણા, કોઈ ધર્મ કર્મનું કાર્ય ક્યારેય કરતા નહીં. તેમણે ક્યારેય પણ પુણ્યનું કામ કર્યું ન હતું. ક્યારેય કોઈને ભિક્ષા આપી નહીં. તેમના ઘરમાં તો માત્ર તે બે સિવાય બીજું ત્રીજું ખાનારું કોઈ ન હતું. કોઈ સંતાન પણ ન હતા. હવે જે જગ્યા પર તે શેઠની હવેલી હતી તે જગ્યાની પાસે એક પીપળાનું ઝાડ હતું. તે ઝાડમાં એક સુંદર ચકલી રહેતી હતી. તે ઝાડમાં તે ચકલી માળો બનાવીને રહેતી હતી. તે ચકલીને બે નાના નાના બચ્ચા હતા. તે ચકલી રોજ તેના બચ્ચાના ચણ પાણી માટે, તેનું પેટ ભરવા માટે નગરમાં જાતી અને પાછી તે ચણ લાવી અને તેના માળામાં આવતી અને તેના બચ્ચાને ખવડાવતી. તે ચકલી રોજ તે શેઠના ઘરે પણ જતી હતી, પણ ત્યાં તો તેને એક પણ ચણનો દાણો ન મળે. પછી ત્યાંથી આગળ જતી રહે. હવે એ ચકલી એમ વિચારે કે આખા નગરમાં સૌથી મોટી હવેલી આ શેઠની છે અને બહુ ધનવાન માણસ છે, પણ ક્યારેય કોઈને દાન નથી આપતા, ક્યારેય કોઈ ભિક્ષુકને ભિક્ષા પણ નથી આપતા, ક્યારેય કોઈ ધર્મનું કામ નથી કરતા જોયા મેં, ક્યારેય કોઈ મંદિરમાં પણ સહયોગ નથી આપ્યો એમણે, ક્યારેય કોઈ પક્ષીઓને ચણ પાણી પણ નથી નાખ્યા. બહુ એટલે બહુ કંજૂસ શેઠ છે આ. એકવાર ચકલી સવારમાં તેના માળામાંથી ઉડીને તે શેઠની હવેલી પર જઈને બેસે છે. ત્યારે ચકલી જુએ છે કે તે શેઠ અને શેઠાણી વાતો કરી રહ્યા હતા. તે શેઠાણી શેઠને કહે છે કે આપણી પાસે ઘણી માલ મિલકત ધન સંપત્તિ છે. આ નગરના લોકો આપણને નગર શેઠ કહીને બોલાવે છે. આ ધન દોલતનું આપણે શું કરીશું? આપણે તો કોઈ વંશ પણ નથી, વારસદાર નથી, પુત્ર નથી.
આ ધન વાપરવા ખાનારું કોઈ નથી. આપણું આ ધન કોણ ખાશે, કોણ વાપરશે? ત્યારે શેઠ શેઠાણી કહે છે, શેઠ શેઠાણીને કહે છે કે આમાં મારો શું દોષ છે? આપણું નસીબ જ આવું છે. એવું પણ હોય કે આપણા નસીબમાં પુત્ર પ્રાપ્તિ ન હોય. શેઠ બોલ્યા કે જ્યાં સુધી આપણે જીવીએ છીએ ત્યાં સુધી આપણે મિલકત વાપરીશું, ત્યાર પછી જેના નસીબમાં હશે તે આ મિલકતને વાપરશે, ખાશે. બંને આવી રીતે વાતો કરે છે અને ચકલી એ બધું જ ધ્યાનથી સાંભળે છે અને પછી ત્યાંથી ઉડી ગઈ અને તેના માળામાં આવી જાય છે. ચકલી રોજ તેના ઘરે જતી અને તેની વાતો સાંભળતી. શેઠની ઘરવાળી બહુ સારી હતી, સ્વભાવનું બહુ સારી હતી, તેના દિલમાં દયા ધર્મ હતો. તે શેઠાણી રોજ એ ચકલીને જુએ, તે ચકલી સાથે તેની લાગણી થઈ જાય છે. તે ચકલીને એ શેઠાણીની લાગણી બંધાણી અને શેઠાણી રોજ શેઠથી છુપાઈ છુપાઈને એ ચકલીને દાણા નાખતી, ચણ નાખતી અને ચકલી ચણ ચણી જતી હતી, ચાલી જતી હતી ચણ લઈને. આવી રીતે ઘણા બધા દિવસ ચાલ્યા. એકવાર ચકલીને વિચાર આવ્યો કે શેઠાણી બહુ સારા છે, દયાળુ છે, મને રોજ ચણ નાખે છે, પણ દુઃખ તો મને એ વાતનું છે કે તેને કોઈ સંતાન નથી. ચકલી વિચારે છે કે એવું તે હું શું કરું કે આ શેઠાણીને સંતાન પ્રાપ્તિ થાય. એક સ્ત્રી જ્યાં સુધી મા ન બને ત્યાં સુધી તેનો અવતાર અધૂરો છે. એક સ્ત્રીનું આ દુઃખ એક સ્ત્રી જ સમજી શકે. સ્ત્રીનું જીવન ત્યારે સફળ થાય છે જ્યારે તે મા બની જાય છે. મા બનવાથી સ્ત્રી જીવનમાં સૌથી વધારે સુખી અને ખુશ રહે છે. અને ચકલી વિચારે છે કે આ રોજ મારું અને મારા બચ્ચાનું પેટ ભરે છે, હવે હું એવું તે શું કરું કે એમનું વાંઝ્યા મેણું ભાંગે. તો એકવાર ચકલીને વિચાર આવે છે કે હું આ સમસ્યા લઈને દેવોના દેવ મહાદેવ પાસે જઉં અને શેઠ અને શેઠાણીને સંતાન પ્રાપ્તિ માટે અરજી કરું, તેમના માટે સંતાન સુખ માંગું. ત્યારે ચકલી તેના પતિને કહે છે કે હું થોડા દિવસ માટે બહાર જાઉં છું, તમે બચ્ચાનું ધ્યાન રાખજો, તેમને સમય સમય પર ચણ આપજો, તેમને ખવડાવજો. ચકલી તેના માળામાંથી ઉડી ગઈ અને રાત દિવસ ભૂખી તરસી ઉડતી ઉડતી જાય છે. બહુ દિવસો ઉડી ત્યારે તે કૈલાસ પર્વત પર પહોંચે છે. ત્યાં શંકર ભગવાન અને મા પાર્વતી બેઠા હોય છે. ત્યારે ચકલી મા પાર્વતીજીના પગમાં પડી જાય છે. જેવી તે મા પાર્વતીના ચરણોમાં પડે છે તેવી જ તે બેભાન થઈ ગઈ. પાર્વતીજીએ તે ચકલીને હાથમાં લીધી અને તેને ભાનમાં લાવે છે અને ચકલીને કહે છે કે તું ક્યાંથી આવી છું? તું બહુ ચિંતામાં હોય એવું લાગે છે. ત્યારે એ ચકલી કહે છે, હે માં, હું બહુ દુઃખી છું અને બહુ જ દૂરથી આવી છું. હું મારા માટે દુઃખી નથી, હું કોઈ બીજા માટે દુઃખી છું. ત્યારે મા પાર્વતી બોલે છે, તું મને સ્પષ્ટ શબ્દોમાં કહે, વિસ્તારથી કહે, શું વાત છે, દિલ ખોલીને કહે. ત્યારે ચકલી કહે છે કે માં, હું જ્યાં રહું છું ત્યાં એક શેઠ અને શેઠાણી રહે છે. તેને કોઈ સંતાન નથી. એ શેઠાણી તો બહુ સારા સ્વભાવની છે, બહુ ભોળી અને દયાળુ છે. તેમને એક સંતાન આપી દો માં. આટલું બોલી ચકલી પાછી બેભાન થઈ જાય છે અને ફરી મા પાર્વતી પાછી તેને ભાનમાં લાવવાની કોશિશ કરે છે. કેટલી વાર પછી તે ચકલી ભાનમાં આવી અને પાર્વતીજીએ તેને થોડું પાણી આપ્યું, ચણ નાખી અને ત્યાર પછી પાર્વતીજી બોલ્યા, તું ચિંતા ન કર, હમણાં થોડી વારમાં મહાદેવ સમાધિમાંથી જાગશે એટલે આપણે તેને વાત કરીશું. થોડી વારમાં મહાદેવને સમાધિમાંથી બહાર આવવાનો સમય થયો. મહાદેવને સમાધિમાંથી બહાર આવ્યા. પાર્વતીજી અને ચકલી મહાદેવ પાસે ગયા. ત્યારે મા પાર્વતી મહાદેવને કહે છે, આ ચકલી જે નગરમાં રહે છે તે નગરમાં એક શેઠ અને શેઠાણીને સંતાન નથી. શું તેના નસીબમાં સંતાન પ્રાપ્તિ છે કે નહીં? સંતાન સુખ મળશે કે નહીં તેમને? ત્યારે મહાદેવ ધ્યાનમાં બેસે છે અને જુએ છે અને કહે છે કે તેના નસીબમાં તો કોઈ સંતાન જ નથી. ત્યારે મા પાર્વતી કહે છે કે જો તેના નસીબમાં સંતાન નથી તો તમારે તેને સંતાન સુખ આપવું જ પડશે. મહાદેવ કહે છે, પાર્વતી, તમે જીદ ન કરો. તેના નસીબમાં કોઈ સંતાન નથી તો હું એને સંતાન કેવી રીતે આપું? ત્યાર પછી પાર્વતીજી ફરી જીદ કરે છે અને બોલ્યા કે આ ચકલી બહુ દૂરથી આવી છે અને બહુ મોટી આશા લઈને આવી છે આપણી પાસે. આપણે તેની વાત જરૂર સાંભળી લેવી જોઈએ, તેની આશા પૂરી કરવી જોઈએ. તો આપણે તેને ખાલી હાથે કેવી રીતે જવા દેવી? મા પાર્વતીની વાત સાંભળી મહાદેવ કહે છે, સારું, પણ તમે બધી જ વાર જીદ કરો છો પાર્વતી દેવી, અને તમારી બધી જ જીદને મારે પૂરી કરવી પડે છે. મારે શેઠ અને શેઠાણીને હું એક સંતાન આપીશ. અને મહાદેવ બીજું પણ કહે છે કે તમે આ ચકલીને કહો કે શેઠ અને શેઠાણી કોઈ દિવસ દાન ધર્મ નથી કરતા, કોઈ પણ પુણ્યનું કામ નથી કરતા, પવિત્ર શાસ્ત્ર જ્ઞાન પુરાણ પણ નથી વાંચતા. આવા નાસ્તિક માણસો છે તે. જો તે નાસ્તિકમાંથી સ્વાસ્તિક થઈ જાય તો તેને સંતાન પ્રાપ્તિ જરૂર થશે.
તે શેઠને મંદિરે પણ જવું પડશે, દાન કરવું પડશે, સાધુ સંતોની ભિક્ષા આપવી પડશે, ભગવાનના ભજન પણ કરવા પડશે, ત્યારે જ તેને સંતાન પ્રાપ્તિ થશે. ચકલી બોલે છે કે હું મારા તરફથી પૂરી કોશિશ કરીશ. તમે જે કહ્યું તે બધું જ હું તેમને જઈને શેઠ શેઠાણીને કહીશ. ભગવાન કહે છે તથાસ્તુ. પછી ચકલી ત્યાંથી મા પાર્વતી અને ભગવાનના આશીર્વાદ લઈને ત્યાંથી ચાલી ગઈ અને પાછી તેના માળામાં આવી ગઈ. અને પછી બરાબર 9 મહિના થયા ત્યારે શેઠાણીને સુંદર છોકરો જન્મ્યો. સરસ છોકરાને જન્મ આપ્યો. શેઠ અને શેઠાણી તો બહુ ખુશ થયા તેના છોકરાને જોઈને, અને ચકલી તો ખૂબ રાજી રાજી થઈ અને એ તો હરખ એને માતો નહોતો. તેને એમ થયું કે આખરે તેની મહેનત સફળ થઈ. મા પાર્વતી અને શંકર ભગવાને એને પુત્ર આપ્યો. જ્યારે તેનો છોકરો સારું સારું જમશે તો તેનું થોડું ઘણું એઠું જૂઠું નીચે પડશે અને અમને પણ ખાવા મળશે સારું સારું ખાવાનું. આમ વિચારીને બહુ ખુશ થાય છે. ધીમે ધીમે શેઠનો છોકરો મોટો થાય છે. એક શિવરાત્રિ ગઈ, બીજી શિવરાત્રિ પણ નીકળી ગઈ, ત્રીજી શિવરાત્રિ પણ નીકળી ગઈ અને ચોથી શિવરાત્રિ પણ નીકળી ગઈ. અને જ્યારે પાંચમી શિવરાત્રિ આવવાની હતી ત્યારે પેલી ચકલીને બહુ ચિંતા થવા લાગી અને એમ વિચારે છે કે આ શેઠનો છોકરો 5 વર્ષનો થવા આવ્યો, પણ હજી સુધી આ શેઠ શેઠાણીએ કોઈ દાન દક્ષિણા નથી આપી. ના તો મંદિરમાં જાય છે, ના ભજન કરે છે, કોઈ એક પણ પુણ્યનું કામ નથી કર્યું. આમ તે દુઃખી થઈ અને વિચારે છે કે જો આ લોકોએ કોઈ દાન ધર્મ નહીં કરે તો તેનો છોકરાનું મૃત્યુ થઈ જશે. ચકલી મનમાં વિચારે છે કે હું શેઠાણીને કહું તો કેવી રીતે કહું? મારી ભાષા તો આ લોકોને સમજમાં નહીં આવે. હું કંઈ પણ બોલું તેમને ખબર જ નહીં પડે. હવે હું શું કરું? તે મૂંઝવણમાં પડી અને સમય જતાં તે ચકલીના બચ્ચા પણ મોટા થઈ ગયા. પછી ચકલી તેના બચ્ચાને કહે છે, બચ્ચાઓ, તમે તમારું ધ્યાન રાખજો. હું થોડા દિવસ માટે બહાર જાઉં છું. થોડા દિવસમાં હું પાછી આવી જઈશ. પાછી ચકલી ઉડીને કૈલાસ પર્વત પર ગઈ. કૈલાસમાં જઈ પાર્વતીજીના ચરણોમાં પડી જાય છે અને મા પાર્વતી ચકલીને હાથમાં પકડીને કહે છે, હવે તને શું દુઃખ પડ્યું? મને બોલે, મને કહે. તે પહેલાં જે માંગ્યું હતું તેવું તો થઈ ગયું. શેઠ શેઠાણીને સંતાન મળી ગયું છે. હવે પછી શું કામ આવી છો તું અહીં?
ત્યારે ચકલી બોલી, શેઠ અને શેઠાણીને છોકરો તો મળી ગયો છે, પણ શેઠ અને શેઠાણીને સદમાર્ગ પર લાવવામાં હું અસક્ષમ રહી છું માં. હું તેમને ધર્મનો માર્ગ નથી બતાવી શકી. હજી તે એવા ને એવા જ છે. ન કોઈ મંદિરમાં જાય છે, ના કોઈ દાન ધર્મ કરે છે, ના કોઈ સાધુ સંતને ભિક્ષા આપે છે. તે મહાદેવને કહે છે, ચકલી કહે છે કે તો મહાદેવ તે ચકલીને કહે છે, તો પછી તેનો પુત્ર મૃત્યુ પામશે. ત્યારે ચકલી મા પાર્વતીજીના ચરણોમાં પડી જાય છે અને માથું પછાડવા લાગી અને મા પાર્વતીને કહે છે કે મા, તેમના છોકરાને દીર્ઘ આયુ આપો, મરવો ન જોઈએ મા એમનો પુત્ર. ચકલી આ વાતને જાણતી હતી કે જ્યારે કોઈ પિતાજીથી વસ્તુ ન મળે ત્યારે માના ચરણોમાં જ પડી જવું જોઈએ. મા રાજી થઈ જાય તો પિતાને રાજી કરી જ લે છે, પિતાને રાજી થવું જ પડે છે. માટે ચકલી માતાજીને કરગરવા લાગી અને પાર્વતીજીને કહે છે. પાર્વતીજી ચકલીને શાંત કરે છે. પછી પાર્વતીજી મહાદેવને કહે છે કે આવું નહીં બને. મહાદેવને અરજી કરે છે મા પાર્વતી, ભગવાન આવું ન કરશો. ચકલી મા પાર્વતીને બોલે છે કે મા, મેં મારા તરફથી બધી જ કોશિશ કરી છે તેમને સમજાવવાની, પણ તે લોકો મારી ભાષા નથી સમજી શકતા અને ન મારા ઈશારા સમજી શકે. હવે કરું તો હું શું કરું? ત્યારે ચકલી કહે છે કે તમે અને ભોળાનાથ જો ત્યાં જઈને શેઠ શેઠાણીને સદમાર્ગ ઉપર લાવો તો સારું રહેશે માં. ત્યારે મા પાર્વતી અને ભગવાન કહે છે, તું સાચું કહે છે, એવું જ થશે. અમે બહુ જલ્દી શેઠ શેઠાણીના ઘરે પહોંચી જઈશું. પછી ચકલી પાછી તેના માળામાં આવી ગઈ. પછી શંકર ભગવાન અને પાર્વતીજી સાધુ અને સાધ્વીનું રૂપ લે છે અને શેઠ શેઠાણીની હવેલીમાં ભિક્ષા માંગવા પહોંચી જાય છે. ત્યારે શેઠાણીને કહે છે, એના દ્વાર પર આવે છે અને કહે છે, અમને બહુ જોરથી ભૂખ લાગી છે, અમને કંઈક જમવાનું આપો. જો તમે ભોજન નહીં જમાડો તો તમને હું શ્રાપ આપીશ, તમે બરબાદ થઈ જશો. ત્યારે શેઠાણી હાથ જોડીને બોલવા લાગી, હે મહારાજ, હે મા, અમને શ્રાપ ન આપશો, અમે તમને જરૂર જમવાનું આપીશું. ત્યારે શેઠાણી સાધુના વેશમાં આવેલા ભગવાન ભોળાનાથ અને માતાજીને ઘરની અંદર લઈ ગયા અને સારા સારા પકવાન ભોજન જમાડે છે. અને તેના ઘરમાં તેનો નાનો છોકરો ઘરમાં આમથી તેમ કિલકારીઓ કરતો ફરતો હતો. તે નાનો છોકરો ભગવાનને ક્યારેક રોટલી આપે છે તો ક્યારેક મીઠાઈ પીરસે છે. આ જોઈને મા પાર્વતી બહુ ખુશ થયા અને વિચારે છે કે આ તો મહાદેવનો આશીર્વાદ છે, માટે આટલો ચંચળ છે. જ્યારે શેઠાણીએ સાધુના વેશમાં આવેલા ભગવાન શિવને જમાડી દીધા અને પછી જવાની તૈયારી કરે છે, ત્યારે શેઠ અને શેઠાણી કહે છે કે હે મહારાજ, હે સાધુ મહારાજ, જો અમારેથી સેવામાં કંઈ ખામી રહી ગઈ હોય, ભૂલ થઈ ગઈ હોય તો અમને માફ કરજો, પણ અમને શ્રાપ ન આપતા. ત્યારે મહાદેવ બોલ્યા, તમે ધ્યાનથી સાંભળો, ભૂલો તો તમે બંનેએ બહુ જ કરી છે અને ભૂલો હજી પણ કરતા જ જાઓ છો. જો તમે આવા જ રહેશો તો તમારો છોકરો તમારાથી દૂર થઈ જશે, બહુ મોટા સંકટમાં આવશે, તમારો છોકરો બહુ જલ્દી આ દુનિયા છોડી દેશે. ત્યારે શેઠ અને શેઠાણી સાધુ મહારાજના ચરણોમાં પડી ગયા અને બોલ્યા, હે મહારાજ, અમને કોઈક માર્ગ બતાવો. બહુ વર્ષે અમને ભગવાને દીકરો દીધો છે, ઘડપણમાં અમને સંતાન સુખ મળ્યું છે, અમે આ છોકરાને ખોવા નથી માંગતા. ત્યારે મહાદેવ બોલ્યા કે તમારે દરવાજે જો કોઈ પણ આવે, માંગવા આવે, ભિક્ષા માંગવા આવે, કોઈ ભિખારી આવે તો ખાલી હાથે ન જવા દેવો જોઈએ. દાન ધર્મ કરશો, તળાવ બનાવો, કૂવા બનાવો, લોકોની સહાયતા કરો, મૂંગા જીવજંતુને ચણ પાણી નાખો, ધર્મ પુણ્યના કામ કરો અને મહાશિવરાત્રિનું વ્રત કરો, ભગવાનની ભક્તિ ભજન કરો. પછી શેઠ શેઠાણી બોલ્યા, હે સાધુ મહારાજ, તમે જેવું કીધું એવું જ અમે કરીશું. અને મહાદેવજી શેઠ શેઠાણીને કહે છે કે જો આ તારા ઘરમાં જે નાનો છોકરો રમી રહ્યો છે ને, તારો દીકરો, એ તમારી મહેનતથી નહીં, તમારા પુણ્યથી નહીં મળ્યો તમને, એ તમારા નસીબમાં પણ ન હતો, પણ આ એક ચકલીની મહેનત છે જે તમારા અહીંથી ઉડીને અમારા કૈલાસ સુધી પહોંચી હતી અને મહાદેવ અને મા પાર્વતી પાસેથી હાથ જોડીને વિનંતી કરીને આ પુત્રને તમારા માટે માંગ્યો છે. આ એની ભક્તિનું ફળ છે જે તમારા ઘરમાં અત્યારે નાનો એવો દીકરો રમી રહ્યો છે, કિલકારીઓ કરી રહ્યો છે, તે ચકલીની મહેનતનું ફળ છે. ત્યારે શેઠ અને શેઠાણી કહે છે કે હે સાધુ મહારાજ, આ ચકલી કોણ છે? ત્યારે તે ચકલી ત્યાં આવી અને ભગવાનને પ્રણામ કરે છે. અને આ દિવસ મહાશિવરાત્રિનો દિવસ હતો, જે દિવસે મા પાર્વતી અને ભગવાન શિવ શેઠ શેઠાણીના ઘરે આવ્યા હતા. મા પાર્વતી ભગવાન શિવ તેના અસલ સ્વરૂપમાં આવ્યા, અસલ સ્વરૂપ ધારણ કર્યું અને શેઠ શેઠાણીને દર્શન આપ્યા અને ચકલીની શિવરાત્રિ ફળી. પછી શેઠ અને શેઠાણી બહુ ધૂમધામથી મહાશિવરાત્રિનો તહેવાર મનાવે છે અને શિવરાત્રિનું વ્રત કરે છે. સાથે ચકલી પણ આ વ્રત કરે છે અને ભગવાનના દર્શન તેને થાય છે અને તે શેઠ શેઠાણી અને તે ચકલી તૃપ્ત થાય છે. ભગવાન બધા ઉપર આવી કૃપા રાખે જેવી શેઠ અને શેઠાણી ઉપર રાખી હતી. તો મિત્રો, આ હતી ચકલીની મહાશિવરાત્રિ. હું આશા રાખું છું કે મારા વાલા મિત્રો, તમને આ મહાશિવરાત્રિની કથા પસંદ આવી હશે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Thank you.